हेलो <laughs> ये <Take it here. laughs> <laughs>

મારું નામ આદમ ઇંગોરા સરપંચ મારા સાથે ખીર યુવા સંગઠનના કાર્યકર્તા મુસ્તાકભાઈ ઇંગોરા છે મિત્રો કાલથી અતિભારે મુસળધાર વરસાદથી કનકાવતી નદી ઓવરફ્લો થતા અત્યંત ભારે વરસાદથી ચારે બાજુથી નદીથી ઘેરાયેલો ખીરસરા વીંજાણ ગામ હાલની પરિસ્થિતિએ તમામ બાજુથી વિખોટું પડેલું ગામ છે અને સંપર્ક વિવરણ છે આ તમામ વિકટ પરિસ્થિતિની તાક મેળવી અબડાસા તાલુકાના વિકાસ અધિકારી ટીડીઓ સાહેબ ભરતભાઈ ચૌધરી સાહેબે ટેલિફોનિક વાત મારા સાથે કરી અને તંત્ર તમામ માર્ગે તિસ્ણ ગામને સહયોગ કરશે હાલની પરિસ્થિતિ અતિભારે વરસાદથી વીજ પર પડી ગયા છે લાઇટના એ તમામ વીજ તાત્કાલિક ધોરણે ઊભા કરી અને ગામને લાઇટની સગવડતા ઊભી કરવામાં આવે એવી માહિતી મેળવી તાલુકા વિકાસ અધિકારી ભરતભાઈ ચૌધરીએ ચૌધરી સાહેબે જીબીના અધિકારીઓને સૂચના આપી છે માટે હું આ વિડીયોના માધ્યમથી તમામ ગામવાસીઓને જાણ કરું છું કે હાલની પરિસ્થિતિએ નદી અત્યંત ભારે પાણી વહે નદીમાં વહે છે માટે પોતાની જાનની સુરક્ષા અને એલર્ટ રહેવા માટે હું આપને અનુરોધ કરું છું કે ભારે વરસાદ જ્યાં પાણી વહે છે ત્યાંથી દૂર રહેવું અને જ્યાં પણ આ નુકસાનદાયક વસ્તુ જણાય વરસાદની પરિસ્થિતિના હિસાબે તો ગ્રામ પંચાયતને જાણ કરવા અનિરોધ કરું છું આભાર